વિરમગામ શહેરના મોદીફળી, શાંતિનાથ દેરાસર, મોટા ભાટવાડા, અજીતનાથ દેરાસર સુધીના વિસ્તારમાં રોડ તેમજ ગટરના કામ બાબતે નગરપાલિકા, મામલતદાર અને નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. વિરમગામ શહેરના મોદીફળી, શાંતિનાથ દેરાસર, મોટા ભાટવાડા, અજીતનાથ દેરાસર સુધીના વિસ્તારમાં રોડ તેમજ ગટરના કામ બાબતે સ્થાનિક રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં બનાવવામાં આવેલો રોડ મધરાત્રિએ રાત્રિના એક વાગ્યાથી ચાર વાગ્યા સુધી સ્ટ્રીટ લાઇટ બંધ કરીને રોડનું કામ કરવામાં આવ્યું હતું. જૂનો આરસીસી રોડ તોડ્યા વગર નવો સિમેન્ટનો કોન્ક્રીટ રોડ પાંચથી છ ઇંચ જેટલો લેવલમાં ઊંચો બનાવવામાં આવતા સ્થાનિક રહીશો રોષે ભરાયા હતા, જેનાથી વરસાદી પાણીનો નિકાલ ન હોવાને લીધે સ્થાનિક રહેણાંક વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાને લઈને સમસ્યા સર્જી મૂકી છે. આ વિસ્તારમાં ગટરના કામકાજ બાકી છે તેમજ વરસાદી પાણીના નિકાલ માટેનો માર્ગ કરવામાં આવ્યો નથી. વિસ્તારના રહીશોના જણાવ્યા અનુસાર ધાર્મિક સ્થળના જૈન સંત મહાત્મા તેમજ રહેવાસીઓને ગંદકીના ઢગલામાંથી પસાર થવું પડે તેવી પરિસ્થિતિ સર્જી છે. સ્થાનિક રહીશો દ્વારા લેખિતમાં જણાવ્યા અનુસાર રોડનું કામ સરકારી ધારાધોરણ મુજબ કરવામાં આવે તેમજ આરસીસી રોડ તોડીને એ જ લેવલથી કામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
ના ભાઈ ના, મને કેમ ઉતારે? ખાલી ખાલી ના હો, અમને શું છે? ખાલી ખાલી ફોટો પાડવાનો હોય? ફોટો પાડે શું આવે?
આપણા પેલા.